અનેક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો પીએમના ગુજરાત પ્રવાસ મામલે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. 2 દિવસ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે. શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાત મુલાકાતે છે, હું પ્રાર્થના કરું છું વડાપ્રધાન વડોદરાની મુલાકાત લે. રાજ્ય સરકારે 1200 કરોડના પેકેજની વાત કરી છે. શક્તિસિંહ ગોહિલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વડોદરાની મુલાકાત માટે નિવેદન આપ્યું છે. આવા પેકેજ હીરામંદી સમયે પણ જાહેર કર્યા હતા. પેકેજ જાહેર થયા બાદ પૈસા કોઈને મળતા ન હોવાની વાત પણ કહી અને શક્તિસિંહ ગોહિલે પ્રહાર કર્યો છે. જામનગરમાં ખેડૂતોની હાલત કફરી હોવાની વાત પણ શક્તિસિંહ ગોહિલ તરફથી કહેવામાં આવી છે. તો આ સાથે 25 એકર જમીનનો પાક નિષ્ફળ ગયો હોવાનો વાતનો ઉલ્લેખ પણ શક્તિસિંહ ગોહિલે કર્યો છે. સરકારે માત્ર 2 એકર સહાયની જાહેરાત કરી છે અને તે પૂરતી ન હોવાની વાત શક્તિસિંહ ગોહિલે કરી છે. અમદાવાદમાં જે બ્રિજ 40 કરોડના ખર્ચે તૈયાર થયો તેને તોડવામાં 52 કરોડનો ખર્ચ. હાટકેશ્વર બ્રિજ કે જે વિવાદમાં જોવા મળી રહ્યો છે તેને લઈને પણ વિપક્ષ દ્વારા પ્રહાર કરવામાં આવ્યા છે. આ 52 કરોડ કોના બાપની દિવાળી છે, આવું નિવેદન શક્તિસિંહ ગોહિલનું રહ્યું છે.
શ્રી નરેન્દ્રભાઈ મોદી 2 દિવસ પછી એમનો જન્મદિવસ અને ગુજરાતમાં આવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પક્ષ વતી, ગુજરાત કોંગ્રેસ વતી એમને જન્મદિવસની ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને વિનંતી કરું છું કે ઊંટ પણ મરે તો મારવાડ સામું જોવે. તમે જ્યારે ગુજરાતમાં પધાર્યા છો ત્યારે તકલીફમાં મુકાયેલા ગુજરાતીઓ તરફ જોજો. તમે વડોદરાના એ વિસ્તારમાં માનનીય મુખ્યમંત્રી, માનનીય વડાપ્રધાન શ્રી જજો, જ્યાંથી આપ પણ ચૂંટાયા હતા. જે વિશ્વામિત્રીમાં પાણી જતું હતું ત્યાં ઝોન ચેન્જ કરીને મોટા બિલ્ડિંગો ઊભા થયા, કોતરો ખવાઈ ગયા અને વડોદરા ડૂબ્યું. આપ જાતે ત્યાં એક ચક્કર મારજો, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, એવી મારી વિનંતી છે. કારણ કે લોકોને હવે 1200 કરોડના પેકેજની વાતો કરો છો.